ભરૂચના શેરપુરામાં માર્ગ ઉપર અને મેદાનમાં પીળા કલરના દેડકા જોવા મળતા હતા. પીળા દેડકા જોવા ગામમાંથી લોકોના ટોળા ઉમટ્યા હતા. પીળા દેડકાને ઇન્ડિયન બુલ ફ્રોગ્સ પણ કહેવામાં આવે છે.
ભરૂચમાં વરસાદ પડતા ઠેર ઠેર વિસ્તારમાં પાણી ભરાયા હતા, જેમાં તળાવમાં પણ પાણીની આવક થતાં પાણી ભરાયું હતું. ત્યારે વહેલી સવારે શેરપુરા વિસ્તારમાં રહેલા પીળા રંગ જેવા દેડકા દેખાતા લોકોમાં કુતૂહલ જોવા મળ્યું હતું અને જોતજોતામાં પીળા કલરના દેડકા જોવા માટે લોકો દોડી આવ્યા હતા. લોકોએ તેમનો વીડિયો બનાવી સોશિયલ મીડિયા ઉપર વાયરલ કર્યો હતો. તેને ઇન્ડિયન બુલફ્રોગ્સ પણ કહેવામાં આવે છે. ચોમાસાની સિઝન દેડકાની મેટિંગની સિઝન ગણાય છે. આ સમયગાળામાં માદા દેડકાને આકર્ષવા માટે કેટલીક પ્રજાતિના દેડકા કલર પણ બદલતા હોય છે. તે વખતે તેનો રંગ આકર્ષક પીળા રંગનો થઈ જાય છે. જો કે મેટિંગ બાદ તેઓ મૂળ રંગમાં આવી જાય છે. ત્યારે આ વાતથી અજાણ લોકોમાં કૌતુક સર્જાયું હતું. પ્રજનન કાળ દરમિયાન નર દેડકાનો રંગ પાકા લીંબુ જેવો ચમકતો પીળો હોય છે. પ્રજનન ઋતુમાં નર દેડકાનું ઉદર સાંકડું હોય છે. દેડકો સ્વર કોથળીની મદદથી ધ્વનિ વિસ્તરણ કરી ડ્રાઉ ડ્રાઉ અવાજ કાઢી શકે છે. આ દુર્લભ પ્રજાતિઓ ભારતમાં જોવા મળતા ઇન્ડિયન બુલફ્રોગ છે, જે પ્રજનન દરમિયાન તેના રંગને ઘાટો પીળો કરી દે છે. તેના કારણે લોકો તેને ઝેરી માને છે, પરંતુ હકીકતમાં આ દેડકો ઝેરી નથી. દુર્લભ પ્રજાતિ આ ઇન્ડિયન બુલફ્રોગ્સ ખેડૂતો માટે પણ ફાયદાકારક છે અને તે પર્યાવરણ મિત્ર પણ છે.